જોહાર, જય આદિવાસી. ગ્રામસભા એટલે ગામના લોકોની સભા, જેમાં ગામના લોકો ભેગા થઈને ગામની જે સમસ્યા છે, ગામના જે પ્રશ્નો છે, ગામના જે મહત્ત્વના મુદ્દાઓ છે તે તમામ બાબતે ચર્ચાઓ કરે છે અને અંતમાં એ બાબતે કંઈક ને કોઈક નિર્ણય લે છે. સરકારી વ્યાખ્યા પ્રમાણે કહીએ તો ગામના અઢાર વર્ષથી ઉપરની ઉંમરના જે તમામ લોકો છે એ લોકોની સભા, જે ગામના મહત્ત્વના મુદ્દાઓ બાબતે ચર્ચા કરવા માટે મળે છે. ગ્રામસભાને એટલા માટે સર્વોપરી ગણવામાં આવે છે કારણ કે અહીં ગામના જે લોકો હોય છે એ લોકો સર્વોપરી છે અને એ લોકો ભેગા થઈને પોતાના હિતમાં કે પછી અહિતમાં નિર્ણયો લે છે અને અંતે ઠરાવ કરે છે. સુપ્રીમ કોર્ટ દ્વારા જે વેદાંતા જજમેન્ટ આપવામાં આવ્યું, વેદાંતા ચુકાદો, તો એમાં પણ ગ્રામસભાને સર્વોપરી કહેવામાં આવ્યું છે. વેદાંતા જજમેન્ટમાં પણ કહેવામાં આવ્યું છે કે ન તો લોકસભા ન વિધાનસભા, પરંતુ જે ગ્રામસભા છે ગ્રામસભા સર્વોપરી છે, કારણ કે એ ગામના લોકોને પોતાના નિર્ણયો કરવાની સત્તા આપે છે. જો કે સરકારી ગ્રામસભા અને રૂઢિગત ગ્રામસભા, જે બંધારણમાં આપણને રૂઢિ પ્રથા પ્રમાણેનું જે એનો કાયદાની શક્તિ આપવામાં આવી છે, તો જે સરકારી ગ્રામસભા છે અને રૂઢિગત ગ્રામસભા છે આ બંનેમાં ખૂબ મોટો તફાવત છે. જો કે આ જે રૂઢિગત ગ્રામસભા છે એની આપણે અલગથી ચર્ચા કરીશું, પરંતુ હાલમાં આપણે ચર્ચા કરવાના છે સરકારી ગ્રામસભાની. હવે આજે સરકારી ગ્રામસભા ભરાય છે તો એમાં સરકાર દ્વારા નિમેલ વ્યક્તિ એટલે કે કોઈ અધિકારીને ગ્રામસભાનો અધ્યક્ષ બનાવવામાં આવે છે. સરકારી ગ્રામસભામાં મુખ્યત્વે તો જે મુદ્દા હોય છે તે પહેલેથી જ નક્કી હોય છે, બાકી ગામ લોકોને ફક્ત ત્યાં હાજરી પૂરવા માટે જ બોલાવવામાં આવતા હોય છે, કારણ કે એક રીતે જોવામાં આવે તો ગામ લોકોના પ્રશ્નોની ચર્ચા ઓછી થતી હોય છે, કાં તો એમને બોલવાની તક આપવામાં નથી આવતી અને બારોબાર જ જે ગામ લોકો છે એ લોકોની જાણ વિરુદ્ધ જાણ બહાર જ ઠરાવો પણ કરી દેવામાં આવે છે, જેને ગામ લોકોને તો ખબર જ નથી હોતી. આ જે ઠરાવો કરવામાં આવતા હોય છે તો એમાં મોટે ભાગે જે સરપંચ હોય છે ગામના, જે તલાટી હોય છે, જે ગ્રામ પંચાયતના સભ્યો હોય છે અને જે સરકાર દ્વારા નિમેલ અધ્યક્ષ તરીકે વ્યક્તિ હોય છે તે લોકો જ ભેગા થઈને મિલીભગતથી ઠરાવો કરી દે છે અને એ પછી લોકહિતમાં હોય કે ન હોય, પરંતુ સરકારના ઇશારે આ બધા ઠરાવો થતા હોય છે. જો કે હાલમાં પરિસ્થિતિ એ છે કે લોકો જાગૃત થયા છે અને ગ્રામસભા વિશે જાગૃત પણ થયા છે. જોકે સરકારી ગ્રામસભા વિશે જાગૃત થયા છે અને ગ્રામસભામાં જઈને હવે બોલતા પણ થયા છે અને સરકારી અધિકારીઓનો વિરોધ કરતા પણ થયા છે. જોકે એ પણ વાસ્તવિકતા છે કે ગ્રામસભામાં સરકારી અધિકારીઓ અને ગ્રામજનો વચ્ચે તૂતુ મેમે પણ થતી હોય છે, કારણ કે સરકારી અધિકારીઓ જે હોય છે તે સરકારના નિર્દેશ પ્રમાણે ઠરાવ કરવા પ્રયત્ન કરે છે અને જ્યારે જે ગ્રામજનો હોય છે તો એ ગ્રામજનો ગામના હિતમાં ઠરાવ કરવા માટે રજૂઆત કરે છે અને એ કારણે ઘણીવાર ગ્રામસભા રદ પણ કરવી પડે છે. કારણ કે ઘણીવાર આપણે જોઈએ છે કે જે લોકોના અહિતમાં હોય તેવું પણ સરકારી અધિકારીઓ લાવે છે અને જે ગામ લોકોના હિતમાં હોય તે બાબતે ઠરાવ પણ નથી કરતા, એના લીધે અંદર અંદર તૂટતું મહેમત થાય છે. હાલમાં જ આહવામાં ગ્રામસભામાં લોકોએ વિરોધ કર્યો, કારણ કે ગ્રામજનોની સમસ્યા સાંભળવા માટે ત્યાં જે તે વિભાગના અધિકારીઓ જ હાજર ન હતા અને એના કારણે આહવા ગામના જે લોકો છે એમણે ગ્રામસભાનો વિરોધ પણ કર્યો.
તારીખ સત્તાવીસ સાત બે હજાર ચોવીસના દિવસે વાંસદા તાલુકાના પ્રતાપનગર ખાતે પણ મામલતદાર એ એસ વસાવાના અધ્યક્ષસ્થાને એક ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ ગ્રામસભા સરકારી એટલે એમાં સરકારના જે અધિકારી હોય તે જ અધ્યક્ષ હોય છે, રૂઢિગત ગ્રામસભામાં એવું નથી હોતું. આ જે ગ્રામસભા ભરાઈ હતી એમાં ભારતમાલા પ્રોજેક્ટના વિરુદ્ધમાં મહત્વના ઠરાવો કરવામાં આવ્યા હતા અને એની જ વાત કરવાની છે કે કયા કયા ઠરાવો કરવામાં આવ્યા. તો તેમાં જે મુખ્ય ઠરાવો છે તેની વાત કરીએ તો સૌથી પહેલો જે ઠરાવ કરવામાં આવ્યો તો ભારતના બંધારણ મુજબ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આદિવાસીઓને આપેલ હક અધિકાર બાબતોનો સંપૂર્ણ અમલ કરવામાં આવે. બીજો જે ઠરાવ કરવામાં આવ્યો એમાં જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરના કાયદા તેમજ મહેસૂલ વિભાગના સચિવ દ્વારા બહાર પાડવામાં આવેલ પરિપત્રનું ઉલ્લંઘન તેમજ બંધારણ પ્રમાણે ચાલતી ગ્રામ સમાજનું ઉલ્લંઘન બાબતે જવાબદારીઓ અધિકારીઓ વિરુદ્ધ કાયદેસર પગલાં લેવા બાબતનો ઠરાવ કરવામાં આવ્યો. ત્રીજો જે ઠરાવ કરવામાં આવ્યો તો એ ઠરાવમાં ભારતમાલા જે પ્રોજેક્ટ છે એનો સંપૂર્ણપણે વિરોધ કરવા બાબતનો ઠરાવ કરવામાં આવ્યો. ચોથો જે ઠરાવ કરવામાં આવ્યો તો એ ઠરાવમાં ભારતમાલા પ્રોજેક્ટના જાહેરનામું રદ થયેલ છે તો ખેડૂતોના ખાતામાં થયેલ જે એન્ટ્રી છે એ રદ કરવા બાબતે ચોથો ઠરાવ કરવામાં આવ્યો. પાંચમો જે ઠરાવ કરવામાં આવ્યો તો એ ઠરાવમાં સર્વેની કામગીરી કરવા પહેલાં અસરગ્રસ્ત ગામોમાં ગ્રામ પંચાયતની તેમજ રૂઢિપ્રથા ગ્રામ સભાની પૂર્વ મંજૂરી ફરજિયાત લેવાની રહેશે. એટલે કે સર્વેની કામગીરી કરવા પહેલાં જે તે ગ્રામ પંચાયતની અને રૂઢિગત ગ્રામ સભાની પરવાનગી લેવાની ફરજિયાત કરવામાં આવ્યું. છઠ્ઠો જે ઠરાવ કરવામાં આવ્યો તો એમાં કહેવામાં આવ્યું છે કે જિલ્લા પોલીસ વડાને જાહેર હિત બંદોબસ્ત જેવા કે ભારતમાલા પ્રોજેક્ટ માટે ગ્રામ સભાની મંજૂરી સિવાય બંદોબસ્ત આપવો નહીં. એટલે કે પોલીસ તંત્રને લઈને આ ઠરાવ કરવામાં આવ્યો છે અને ગ્રામ સભાની પરવાનગી વગર બંદોબસ્ત આપવાની ના કરવામાં આવી છે. સાતમો જે ઠરાવ કરવામાં આવ્યો તે ગ્રામસભાની ઉપરની મુજબની જે બાબતોની ચર્ચા અંગે થયેલ ઠરાવની કોપી જે તે વિભાગમાં મોકલવાની કે જાણ કરવાની જવાબદારી જે તે સક્ષમ અધિકારી હશે તેની રહેશે. એ પ્રકાર આ રીતે સાત અલગ અલગ ઠરાવ કરવામાં આવ્યા છે અને સાતે સાત જે ઠરાવો છે એમાં ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવ્યો છે. કે રૂઢિગત ગ્રામસભા વિશે પણ આપણા લોકોને જાણવાની જરૂર છે, કારણ કે બંધારણે જે રૂઢિગત ગ્રામસભા છે એ ગ્રામસભાને બંધારણીય કાયદાની શક્તિ આપી છે અને આ બાબતે પણ આપણે આવનાર સમયમાં ચર્ચા જરૂર કરીશું, કારણ કે એના વિશે પણ તમામ લોકોએ જાણવાની જરૂર છે કે રૂઢિગત ગ્રામસભા શું છે, જે આપણી રૂઢિ પ્રમાણે પહેલેથી ચાલતી આવેલી તે ગ્રામસભા શું છે અને સરકારી ગ્રામસભા શું છે, બંને વચ્ચે તફાવત શું છે, તે તમામ મુદ્દે ચર્ચા કરવાની જરૂર છે. પ્રતાપનગરના જે ગ્રામસભા ભરાઈ એમાં ભારતમાલાના પ્રોજેક્ટને લઈને ગ્રામજનોની જે જાગૃતિ છે તે બિરદાવવા જેવી છે, કારણ કે આવા જે પ્રોજેક્ટ છે એને આપણે ગ્રામસભા દ્વારા રોકી શકીએ છીએ. તો ગ્રામસભાને સર્વોપરી સત્તા આપવામાં આવી છે તે સૌએ જાણવાની જરૂર છે. ગ્રામસભાએ સર્વોપરી સત્તા ગામના લોકોને આપી છે અને ગામના લોકો પોતાના વિસ્તારમાં કઈ યોજના લાવવી, કયો પ્રોજેક્ટ લાવવો, કોને મંજૂરી આપવી, કોને ન આપવી, એ તમામ બાબતોના નિર્ણયો લઈ શકે છે. પરંતુ જે સરકાર છે, સરકારે જે પૈસા કાનૂન અંતર્ગત ગ્રામસભાની વાત કરી છે તો તેના નિયમો પણ લોકોને ખબર નથી અને આ બાબતે લોકોમાં જાગૃતિ પણ નથી. સાથે સાથે જે આદિવાસીઓની રૂઢિગત ગ્રામસભા છે, એટલે કે આપણે એક સાદી ભાષામાં કહી શકીએ કે જે પહેલાંના સમયમાં આપણે જાણીએ છીએ કે ગામમાં કોઈ પણ કામ કરવાનું હોય, ગામમાં કોઈ પણ આફત આવી પડી હોય, કોઈ પણ પ્રશ્નો હોય તો એના નિરાકરણ માટે ગામના લોકો સૌ ભેગા થઈ જતા હતા અને ગામમાં પંચની નિમણૂક કરવામાં આવી હોય કાં તો પછી પટેલની નિમણૂક કરવામાં આવી હોય તો એના અધ્યક્ષસ્થાને તમામ લોકો ભેગા થતા અને ત્યારબાદ જે ગામની જે સમસ્યાઓ છે તે બાબતે ચર્ચા કરતા, એમાં શું કરી શકીએ તે બાબતે ચર્ચા કરતા અને અંતે નિર્ણય પણ લેતા હતા. આ જે પ્રથા છે તે રૂઢિગત ગ્રામસભાની પ્રથા છે. પરંતુ હાલમાં સરકારે આપણને આ જે બધી બાબતો છે એ બાબતોથી અજાણ રાખ્યા છે. બંધારણમાં તેર ત્રણ ક અંતર્ગત પણ જે રૂઢિ પ્રથા છે, એટલે કે આપણી જે આ રૂઢિગત ગ્રામસભાઓ છે એને કાયદાકીય શક્તિ આપી છે, પરંતુ આપણા લોકો હજુ પણ આ જે આપણા બંધારણીય જે પાવર છે, આપણી જે બંધારણીય જોગવાઈઓ છે એના વિશે નથી જાણતા અને એના કારણે આજે આપણે સતત સંઘર્ષ કરવો પડે છે. પછી સરકારી તંત્ર હોય કે સરકાર સામે હોય, આપણે નથી જાણતા, આપણી અજાણતાને કારણે આપણે આ જે સરકારી તંત્ર અને સરકાર છે એનો વિરોધ કરવો પડે છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે આપણે આપણી ગ્રામસભાની શક્તિથી જ આ તમામ વસ્તુઓના નિર્ણયો લઈ શકીએ છીએ અને સરકાર હોય કે પછી કોઈ પણ હોય એને આપણે આપણા વિસ્તારમાં કોઈ પણ પ્રોજેક્ટ લાવતા રોકી શકીએ છીએ, કાં તો પછી કોઈ પણ પ્રોજેક્ટ આપણા હિતમાં હોય તો એનું પણ આપણે સરકાર દ્વારા આપણા વિસ્તારમાં લાવી શકીએ છીએ, જે તે યોજનાનું અમલીકરણ કરી શકીએ છીએ. પરંતુ વાસ્તવિકતા એ છે કે આપણા લોકો આ બધી વસ્તુઓથી દૂર જતા રહ્યા અને જાણતા નથી અને જે તે જગ્યાએ જે તે સરપંચ હોય કે તલાટી હોય એને ગામના એજન્ટ તરીકે, સરકારના એજન્ટ તરીકે મૂકી દેવામાં આવ્યા છે. સરપંચની પણ વાત કરવામાં આવે તો સરપંચ કોઈ પાર્ટીનો પ્રતિનિધિ નથી હોતો, તે ગામનો પ્રતિનિધિ હોય છે. પરંતુ હાલમાં વાસ્તવિકતા એ છે કે સરપંચો પણ પોતાને જે તે પક્ષ પાર્ટીના ગણી લે છે, કોઈ ભાજપનો ગણી લે છે, કોઈ કોંગ્રેસનો, કોઈ અન્ય પાર્ટીનો, આ રીતે પોતાને બનાવી દે છે અને જેના કારણે જે ગામની સમસ્યાઓ છે તે બાબતે તેઓ પણ યોગ્ય નિર્ણય લઈ નથી શકતા અને જે પાર્ટીઓ છે પાર્ટીના હથકંદા એટલે કે કઠપૂતળી બનીને રહી જાય છે સરપંચો. આ એક વાસ્તવિકતા છે. રૂઢિગત ગ્રામસભામાં કોઈ પણ સરકારી અધ્યક્ષ નથી હોતો, પરંતુ જે તે ગામમાં જે પટેલ હોય છે કાં તો પછી પંચ હોય છે અને જે ગામ લોકો નક્કી કરે તે જ અધ્યક્ષ હોય છે. પરંતુ આપણને આ બધી બાબતોમાં પણ ખબર નથી અને ધીરે ધીરે હવે સમાજમાં જાગૃતિ આવી રહી છે તો લોકો જે જૂની રૂઢિગત પરંપરા હતા તે પ્રમાણે પણ આગળ વધતા રહ્યા છે અને નિર્ણય લઈ રહ્યા છે. એટલે આવનાર સમયમાં ચોક્કસપણે આદિવાસી વિસ્તારમાં આ બાબતે ખૂબ મોટી ક્રાંતિ થશે અને સુપ્રીમ કોર્ટ પોતે કહે છે કે ગામની જે ગ્રામસભા એ સર્વોપરી છે, એમાં પછી લોકસભા નથી આવતી, વિધાનસભા નથી આવતી, ગામની જે ગ્રામસભા છે સર્વોપરી છે. તો તમામ લોકોએ ગામની જે ગ્રામસભા છે એની શક્તિ ઓળખવાની જરૂર છે અને એ બાબતે કામ કરવાની પણ જરૂર છે. માહિતી સારી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, ફેસબુક પર જોઈ રહ્યા છો પેજ ફોલો જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો, શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.